નમસ્કાર મિત્રો, જય માતાજીને બાપા સીતારામ. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના સિહોર નજીક આવેલ સર ગામે, જ્યાં સુરાપુરા વીર હઠીસિંહજી દાદાના ભવ્યથી અતિ ભવ્ય પ્રથમ વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અહીં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે અહીં ડાક ડમરૂનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો ચાલો આપણે અંદર જઈએ અને સુરાપુરા દાદાના દર્શન કરીએ, સાથે સાથે આપણે યજ્ઞના પણ દર્શન કરીએ.
હ્રીમ ઈશ્વરાય, હ્રીમ ઈશ્વરાય.
હ્રીમ શુક્રાય, હ્રીમ સૂર્યાય, હ્રીમ સૂર્યાય.
જય માતાજી. સર ગામ દાદાનું સાનિધ્ય. સર ગામમાં એક બેઠક રાખવામાં આવેલી. એ બેઠકમાં દાદા એક અમારા દીકરાના ખોળી આવીને એવું કીધેલું કે કાટોડિયા ગામમાં જે દાદા બેઠા હતા ત્યાંથી તમે નાળિયેર લઈને હાલ્યા જાજો ડંભાળિયા લગી. જે ડંભાળિયા હાલીને જાશો, જ્યાં નાળિયેર પડશે ત્યાં મારું ધર્મ મારી હારે હશે. એ ધર્મ હારો હારે આવશે. મારા જૂના થડે આવીને તમે બેસશો એટલે બધાય ત્યાં જાગૃત થાય. ત્યાંથી પછી બધાય જાગૃત થયા. એમાં હઠીસિંહ દાદા, ખોડિયારમાં, રાજુમામા, સતીમા અને એક અમારા બીજા દાદા, એ પાંચે પાંચ જાગૃત થઈને ત્યાં કીધું કે મને સર ગામમાં લઈ જાઓ અને ધામધૂમથી બેહાડી દ્યો. પછી સર ગામના પાટિયા મેં લાવ્યા. રાતે મોડું થઈ ગયું તો હામૈયા કરીને લાવવાના હતા સર ગામમાં, એટલે રાત્રે બહુ મોડું થયું હતું. મોડું થયું એટલે સવારના 9 વાગ્યે અમે મુહૂર્ત હતું સવારના 9 વાગ્યાનું. પછી સવારના વારે એક કાંગસિયા ભાઈ શિહોરના હતા, તેમનો દીકરો થોડોક માંદો હતો. એને મનોમન એવી માનતા લીધી કે દાદા જો ખરેખર તું હર ગામમાં બેહવા જતા હોય તો મારું એક આ કામ પૂર્ણ કરી દેજો. એને શિહોર ભાવનગર બે દવાખાને એમ કીધું કે આને અમદાવાદ લઈ જવો પડશે. પણ ગરીબ પરિસ્થિતિ હતી, ગરીબ પરિસ્થિતિના હિસાબે એ અમદાવાદ જઈ શકે એવી કોઈ પોઝિશન હતી નહીં. એટલે એને મનોમન માનતા લીધી. એના અહીંયા દાદાને લાવ્યા, એ વ્યક્તિ તો ત્યાંથી નીકળી ગયો હતો. પછી અહીંયા બેહાડ્યા. દાદાનો બીજો રવિવાર આવ્યો એટલે એ વ્યક્તિ અહીંયા એ છોકરાને લઈને હાલીને અહીંયા પગે લાગવા આવ્યા હતા. અમારા ગામના બૈરાઓ સોમનાથ જાત્રાએ ગયા હતા. એ જાત્રામાં બે બસો ભેગી થયેલી. પછી સ્નાન કરવા ગયા. સ્નાન કરવા ગયા તો ઠેલા બહાર મૂકેલા હતા. એ ઠેલાની માલપાથી બે પાકીટ અમારા ગામના બૈરાના વીએ ગયા હતા. પછી બૈરાઓએ ત્યાં આવીને જોયું તો એ પાકીટ અંદર હતા નહીં. તો બૈરાઓએ એવું નક્કી કર્યું કે દાદા અમારા પાકીટ ગયા છે, પૈસા ખિસ્સામાં રહ્યા નથી. તો એ પાકીટ જે બૈરા બીજી બસના હતા એવડા લોકો લઈ ગયા હતા.
એ પાકીટ પાછું દેવા આવ્યા, ખાલી અડધી જ કલાકની માલપા. પણ મનોમન અમારા ગામના બૈરાવે દાદાની એવી માનતા લઈ લીધી હતી અને એ બૈરાવે એવું કીધું કે તમે જે દાદાને માનતા લીધી છે એ દાદા અમારી આંખોમાં દેખાય છે, હવે તમે એ દાદાને કાંક સમરો. પછી અમારા ગામના એ કીધું કે ભાઈ અમે જ્યારે જાહું ત્યારે અમારી માનતા પૂર્ણ કરી દેવું, પણ અત્યારે તમે દાદા અમે આવીએ ત્યારે ત્યાં પગે લાગી જાહું.
મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે પણ ભક્તો, જે પણ મહેમાનો દાદાના દર્શન માટે, દાદાના યજ્ઞના દર્શન માટે આવ્યા છે, એ અત્યારે દાદાનો પ્રસાદ લઈ રહ્યા છે.
દાદાને બીજા પરચાની વાત કરું તો ગઈકાલે હું અહીંયા બેઠો હતો, હું પોતે તે એક બેન આવ્યા હતા અહીંયા, દીકરી બા હતા, એ ઢસા ગામના હતા. એ કોઈ અહીંયા અમને કોઈ ઓળખતાય નથી, પણ દાદાનો એક સ્ટેટસમાં ફોટો જોઈને એને એવું કીધું કે દાદા મારે 4 વર્ષથી સંતાન પ્રાપ્તિ નથી, તો તમારી કાંક મહેરબાની થાય તો દાદાની એવી માનતા મનોમન લઈ લીધી. એ દીકરી બાને 4 મહિના થયા અને સારા દિવસો જાય છે, એટલે એ દીકરી બા અહીંયા માનતા કરવા આવ્યા હતા. એ માનતા કાલ અમને એવી ખબર પડી કે દાદાએ આ બીજો પરચો અહીંયા આપેલો છે. દાદાના પરચા તો ઘણાય છે, એમાં કોઈ જેટલા નામ લે એટલા ઓછું છે. ખોડિયારમાં જે કાંડે છે એનો દર પૂનમે અમે અહીંયા હવન રાખીએ છીએ. જેના દુઃખ હોય એ અહીંયા મનોમન આવીને માનતા લઈ જાય તો દર પૂનમે અમે આ હવન રાખીએ, તે દિવસે તમે આવો તો મનોમન માનતા લઈ લેજો, તમારા દુઃખ દૂર થઈ જાય. બીજું કે દર ચૌદશે, અમાની ચૌદશે અમે સાફો શણગાર બધો ફેરવીએ છીએ દર અમાસે. તેદી પણ આવો તો તેદી પણ તમારી મનોમન માનતા લઈ લ્યો, તેદી પણ તમારા દુઃખ દૂર થઈ જશે. જય દાદા, જય હઠીસિંહજી દેવસિંહજી ગોહિલ.